સ્વાગત છે તમારું મારી ચેનલ Spiritual Wellnessમાં. હું આજે આપને ચાતુર્માસ વિશે જણાવીશ. ચાતુર્માસમાં બધા જ ઘણા નિયમો આપણે પાળતા આવ્યા છીએ. આપણા શાસ્ત્રોમાં ઘણા જ નીતિ નિયમો અને વ્રતનું મહાત્મ્ય છે. પણ અત્યારના હું આપને એક બીજી વાત કહેવાની છે જે આધુનિક યુગમાં ખૂબ જ જરૂરી છે. ચાતુર્માસમાં બધા જ નિયમો લેતા હોય છે, જેમ કે કોઈ તેલ ન ખાય, કોઈ ઘઉંવાળી વસ્તુ ન ખાય, કોઈ ચોખા અથવા ઘઉંની કોઈ માનતા બાધા રાખે, ઘણી અલગ અલગ જાતના માનતાઓને બધું લેતા હોય છે. આ ચાર માસ દરમિયાન ભગવાનના જપ, તપ, નામ સ્મરણ એનું ખૂબ જ મહત્ત્વ છે. અને આ જ ચાર મહિનામાં ભગવાનના પૂજા પાઠ અને બધાનું ખૂબ મહત્ત્વ છે. તો આ ચાતુર્માસમાં એક ઉપવાસ એકટાણા ઘણા લોકો કરતા હોય છે, ઘણા મીઠું નથી ખાતા, પણ એક નિયમ જે છે ને એ એક વધારાનો એક નિયમ મને એવું લાગે છે કે અત્યારે આપણે એડ કરવો જોઈએ, અને એ છે ડિજિટલ ડેટોક્સ, એટલે કે ટેકનોલોજી. ટેકનોલોજીનો યુઝ અત્યારે ખૂબ જ આપણે બધા કર્યા કરતા હોય છે. મોટાઓથી લઈને નાના બાળકો સુધી અત્યારે તમને મોબાઈલ, ટીવી, લેપટોપ, આઈફોન વગેરે તમામ ડિજિટલ પ્રોડક્ટ્સ દેખાશે, જે આપણે બધા જ વાપરતા હોઈએ છીએ. તો અત્યારના આ ચાર મહિના દરમિયાન, આમ તો હું એમ કહીશ કે આખા વરસમાં, પણ આખા વરસમાં કદાચ પોસિબલ ન થાય, તો પણ આ ચાર મહિના દરમિયાન અગર એક કલાક પણ જો આ ડિજિટલ ડેટોક્સ, એટલે કે આપણે એ ટેકનોલોજીનો યુઝ કર્યા વગર એનો ઉપયોગ કરીએ તો ઘણું જ સારું થાય. અત્યારના પ્રેઝન્ટના ટાઈમમાં અત્યારના લોકો ખૂબ જ, અત્યારના બાળકો પણ આનાથી ખૂબ જ આદત એને પડી જાય છે. નાના નાના બાળકોને અને મોટા લોકોને પણ અત્યારે મોબાઈલ અને ટીવી વગર ચાલતું નથી, લેપટોપ વગર કે ટેબ્લેટ, આઈફોન વગર ચાલતું નથી, જેનું રિઝલ્ટ ફ્યુચરમાં સારું નથી આવવાનું. આપણે બધા જ જાણીએ છીએ કે મોબાઈલના અને એના રેડિયેશન્સથી શરીરને કેટલું નુકસાન થાય છે, માઇન્ડને, આપણા બ્રેઇન સેલ્સને કેટલું નુકસાન થાય છે.
તો એનાથી આપણને યાદાશ્ત એટલે કે આપણા મેમરીમાં લોસ થાય, પછી માણસનો સ્વભાવ બહુ અગર ટીવી અને મોબાઈલ જોવે તો ચીડચીડિયો થઈ જાય, સ્ટ્રેસ લેવા માંડે. એ બધા જ એના રિઝલ્ટ છે કે માણસનો સ્વભાવ આજે ટેકનોલોજીના લીધે બગડી પણ જાય. તો એટલે અગર આ ટેકનોલોજી આનો યુઝ અગર એક કલાક માટે પણ કદાચ કોઈ ન કરે અને એ એક કલાકમાં એ એક કલાક ભગવતનું સ્મરણ કરે, ભજન કરે, કીર્તન કરે કે કોઈ મેડિટેશન કરે, યોગા કરે, તો આ એને માટે સારું એવું એને લાભ થાય. આનાથી આપણી સંસ્કૃતિ અને સંસ્કાર પણ જળવાઈ રહે. ખાસ કરીને નાના બાળકોને પણ, હું નાના બાળકોને જોઉં છું કે નાના નાના બાળકોને પણ ચશ્માને એ બધું આવતું હોય છે. તો આ ચશ્માને અને બધી જે આ આદતો છે એને અટકાવવી હોય ને તો આપણે નાના બાળકોને શીખવાડવું પડશે કે એક કલાક માટે કે અમુક કલાક માટે, અમુક મિનિટો માટે એટલીસ્ટ એવી કોઈ એક્ટિવિટી કરે, કોઈ રામ રામ કરીને છે એની બુક લખે અથવા તો કોઈ સ્ટોરી બુક ભગવાનની છે એ કોઈ રીડ કરે કંઈ પણ, તો એમથી એને સારી આદત પડે. અને આ ચાતુર્માસમાં વધારે ને વધારે કરે, માળા કરવાનું શીખે, સત્સંગમાં જાય, તો એ બધું આપણે કરી શકીએ છીએ. તો આ ડિજિટલ ઉપવાસ જે છે ને એ ડિજિટલ ઉપવાસ કરવો જરૂરી છે. અને એમાં પણ આમ તો આખા વર્ષમાં રોજ કરવો જોઈએ, પણ અત્યારના આવનારા ચાર મહિનામાં આ ડિજિટલ ઉપવાસ જે છે ને એ જેટલો થાય એટલો વધારે કરવા, એ ડિજિટલ ઉપવાસ જે છે ને એ વધારે કરવાનું મહેનત કરવી જોઈએ, કોશિશ કરવી જોઈએ. તો આ હતો મારો આજનો ડિજિટલ ઉપવાસ, ડિજિટલ ડેટોક્સનો વીડિયો, જે ચાતુર્માસમાં ખાસ કરવો જોઈએ એવું મને લાગતું હતું. આપના શું વિચાર છે? આપના કમેન્ટ અને સજેશન મને જણાવજો. અને આ વીડિયો જો આપને ગમ્યો હોય તો હું ડિટેલમાં એક બીજો વીડિયો પણ આ ટોપિક ઉપર બનાવીશ. તો આજના માટે thank you, thank you for watching. મને આપના સજેશન અને કમેન્ટ્સ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.